વિસનગર શહેરના Swala Darwaza થી કમાણા ચાર રસ્તા ઉપર આદર્શ વિદ્યાલયની બાજુના રોડ ઉપરના દબાણો વહીવટીતંત્ર દ્વારા ભારે પોલીસ બંદોબસ્ત સાથે મોટા ઉપાડે દૂર કરવામાં આવ્યા હતા અને ફૂટપાથ બનાવીને લોખંડની રેલિંગ નાખવા માટે ભારે ખર્ચો પણ કરવામાં આવ્યો હતો. જેમાં આ વિસ્તારના કહેવાતા જાગૃત પાલિકા સભ્યો, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકાના કર્મચારીઓએ સતત હાજર રહીને સમય અને પૈસાનો વ્યય કર્યો હોય તેમ લાગી રહ્યું છે. આ વિસ્તારમાં રહેતા રહીશો અને વેપારીઓની સાથે સાથે વાહન ચાલકો આ દબાણોના કારણે ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને એવી ચર્ચા થઈ રહી છે કે અત્યારે તો કમાણા રોડ ઉપર આ ભંગારના વેપારીએ ધીરે ધીરે કબજો જમાવ્યો છે, હવે આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યોની નજર આ ફરીથી જમાવટ કરી રહેલા દબાણો ઉપર પડતી નથી કે પછી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.